હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? તો ચાલો ફરી એક નવા કલેક્શન સાથે મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આજનું કલેક્શન બધું અલગ અલગ છે. 1, 2, 3, 4 જાતની વેરાયટી છે આજે આમાં, અને ચારે ચાર બધું અલગ જ છે સાવે સાવ. હું તમને એક એક પછી બતાવીશ. તો ચાલો જોશું આપણે આજનું આ કલેક્શન. આજના કલેક્શનમાં લિનન કાપડમાં છે, પછી સાટિન કોટનમાં છે, જામ સાટિન નહીં, સાટિન કોટન. પછી છે આ જામ સાટિનમાં છે અને આ છે ખાદી કોટનમાં. છે ખાદી કોટનમાં ટોટલ 4 આઈટમ છે. આપણે સૌથી પહેલા જોશું આ ખાદી કોટનમાં. આ આઈટમ છે ને રિપીટ છે અને આવો ડ્રેસ મેં મારા લગભગ 2 વિડીયોમાં પહેરેલો છે. હું ખુદે પહેરું છું આ ડ્રેસ. 2-3 વર્ષ પહેલાંનો છે મારો આ ડ્રેસ અને ત્યારે વર્ક જુદું હતું, આ અત્યારે વર્ક જુદું થઈ ગયું છે થોડુંક, એટલું તો ફેરફાર આવે. વારલી પ્રિન્ટ જેવું વર્ક આવશે. બહુ મસ્ત પીસ છે, પહેરવાની એટલી મજા આવશે અને આનો દુપટ્ટો એટલો જોરદાર આવશે ને કે તમને એમ થશે કે વાહ. અને એકદમ વ્હાઈટ નથી, ઓફ વ્હાઈટ છે, એટલે પહેરવાની મજા આવશે. અને ખાદી કોટન, પ્યોર ખાદી કોટનનું કપડું છે. જો પ્યોર ખાદી કોટન છે, અસ્તર કમ્પલસરી છે, પણ ડ્રેસ બહુ સરસ થશે. જો પીસ આખો તમને ખોલીને બતાવું ને તો તમને વધુ આઈડિયા આવશે, પણ આખો ખોલવામાં એટલો જ ખુલશે. જો આ રીતે પીસ છે. આમાં છે ને જે આ ગળામાં ટાઈ પેટર્ન છે ને એ મેં કઢાવી નાખી હતી અને એમને આખો સળંગ જ પ્લેન ડ્રેસ કરાવ્યો હતો, કારણ કે મેં આની સાથે આજ મારી પાસે એક લખનવી વર્કવાળી સલવાર હતી ને એટલે એને મેચિંગ કરીને મેં પહેર્યું હતું. આમાં તમને પિંક આ છે ને ગળામાં પટ્ટી, એટલે એમાં પિંક સલવાર આવશે. એ મસ્ત કોટન આવશે, હેવી કોટન. અને આ તો મેં પહેરેલું છે, આ એટલું ટકશે ને તમને પહેરવાની મજા આવશે, એટલું સરસ છે. કારણ કે મેં એમાંથી ગ્રે પેન્ટ કરાવ્યું હતું અને હજી હું રનિંગમાં પહેરું છું.
બહુ મસ્ત કલેક્શન છે. અને આખું આમાં ને આમાં આપણી પાસે આ કલરમાં બે ડિઝાઇન છે અને એક ત્રીજો કલર છે. બધામાં ડિઝાઇન અલગ અલગ છે. આની કિંમત રહેશે 1050. અને હવે આનો દુપટ્ટો જોરદાર, અફલાતૂન, એટલો સરસ દુપટ્ટો છે ને. અમારે એક જગ્યાએ અમે એક્ઝિબિશન કર્યું હતું ને, ત્યારે મેં આ ડ્રેસ પહેરેલો હતો. પછી ત્યાં તો શું, દુપટ્ટો ઓલું થોડીક વાર કસ્ટમરની વધી ગયો એટલે આપણે દુપટ્ટો સાઈડમાં રાખી દીધો હતો. તો જે આવે ને દુપટ્ટો ઉપાડે, એમ કે આ દુપટ્ટો વેચવાનો છે. અરે ભાઈ સાહેબ, આ ડ્રેસનો મેં પહેર્યો એનો છે. એટલો સરસ દુપટ્ટો છે, બહુ મસ્ત છે. દુપટ્ટામાં ફૂલ વર્ક અને એકદમ ફેન્સી, વચ્ચે આ રીતે નેટનું આ મૂકેલું છે કાપડ. એટલો સરસ દુપટ્ટો છે ને. કિંમત છે 1050. અને હજી આ હાલમાંય હું પહેરું છું ને પહેરવાની એટલી મજા આવે. મેં એક બે વિડીયોમાં પહેર્યોય છે, જો તમને આઈડિયા આવે તો તમે જોઈ લેજો. એમાં ને એમાં છે આ બીજો કલર. એમાં મટકાવાળી ને એવી પ્રિન્ટ આવશે. ઓમાં ઘર ને ફ્લાવર ને ચાકડો ને ચક્કર ને એવું બધું હતું. આમાં આવી રીતના છે ઝીણું ઝીણું આ બધી મસ્ત પ્રિન્ટ કરેલું વર્ક છે. આ બધું એમ્બ્રોઇડરી વર્ક જ છે. અને એનો દુપટ્ટો એટલો મસ્ત, જોઈ લો. ડ્રેસ કરતાં તો છે ને એના દુપટ્ટા જોરદાર છે. ડ્રેસ જોઈને, દુપટ્ટો જોઈને તમને એમ થાય કે હું ડ્રેસ લઈ લઉં, એવો ડ્રેસ દુપટ્ટો છે. કિંમત છે 1050. બહુ મસ્ત છે, વર્ક એવું સરસ છે. ફૂલ આ રીતે આખું વર્ક આવે. અને આમ આ પિંકમાં જ બીજો કલર. આમાં આખા ઓલા આદિવાસી બધાય બનાવ્યા છે વારલી પ્રિન્ટના. જો આ રીતે કંઈક ડોસીમાં છે ને એક ભાઈ તબલા વગાડે છે ને બાકી ઝાડ ઝાંખરા ને એવું બધું છે. આમાં ટૂંકમાં ફિગર જેવું છે. આ વસ્તુ બહુ મસ્ત છે. આનો દુપટ્ટો એટલો સરસ આવશે.
આનો દુપટ્ટો છે. ઉપર આખી આ રીતની આદિવાસી બનાવેલા છે, વચ્ચે આ ઝાડવા મૂકેલા ને એની વચ્ચે આ રીતે. કિંમત છે 1050. બહુ મસ્ત વસ્તુ છે, કારણ કે હું ખુદ પહેરું છું એટલે મને ખબર છે કે ભાઈ બહુ મસ્ત છે. ત્યાર પછીનું આવશે આ સાટિન કોટન. એ પીસ એવો છે, એમાં છે પ્લેન સલવાર, મહેંદી કલરની પ્લેન સલવાર છે આમાં. અને આ રીતે આખા ડ્રેસમાં પ્રિન્ટ છે, એવું નથી કે બેકમાં, અને ફૂલ પ્રિન્ટવાળો દુપટ્ટો અને મટીરિયલ એકદમ મસ્ત મટીરિયલ છે. અને ગળામાં આ રીતે ટાઈ પેટર્નનું ગળું બનાવેલું છે, મિરર વર્ક છે. પ્લેન સલવાર આવશે અને આનો દુપટ્ટો મસ્ત હેવી મટીરિયલમાં દુપટ્ટો આવશે, પ્રિન્ટેડ. જો આ રીતનો દુપટ્ટો આવશે પ્રિન્ટવાળો, બહુ મસ્ત દુપટ્ટો છે. આમાં મહેંદી નીચે સલવાર છે ને એટલે દુપટ્ટામાં મહેંદી કલર જ છે. આ રીતની વચ્ચે વચ્ચે પ્રિન્ટવાળા બ્લોક પ્રિન્ટવાળું આવશે ને ફરતી જ પ્રિન્ટની બોર્ડર, અને આ રીતે બે સાઈડ આ જે ડ્રેસનું મટીરિયલ છે ને એની જ બોર્ડર મૂકેલી છે જો. અને આ ડ્રેસ મેચિંગ જો કરો એટલે બહુ મસ્ત વસ્તુ થઈ જો. અને સલવાર આમાં આવશે મહેંદી કલરની. કિંમત છે આની 825 રૂપિયા, પણ બહુ સારું મટીરિયલ છે, બહુ એટલે બહુ સારું મટીરિયલ છે. એમાં ને એમાં આવશે આ પિંક કલર ઉપર આવશે, ઓલું મહેંદી હતું, આ પિંક આવશે. એટલે આમાં સલવાર એ આમ પિંક નથી, બીટ કલર છે, ઓનિયન કલર કે ને એ ટાઈપનો છે, બીટ એ નથી. એ જ રીતે સેમ ગળું અને એ જ રીતનો એનો દુપટ્ટો. કિંમત છે માત્ર ને માત્ર 825 રૂપિયા. પણ બહુ સરસ વસ્તુ છે. તમે કદાચ રનિંગમાંય પહેરશો ને તોય એટલો મસ્ત મજા આવશે પહેરવાની, અને આમ બહાર આવી ગઈ તમારે પહેરો હશે ને તોય સરસ રહેશે. કલર બધા ડ્રેસના સરસ છે. ઓલો મહેંદી સરસ હતો, આ ઓનિયન કલર ટાઈપનો છે એ એટલો સરસ છે. આમાં ને આમાં ઓરેન્જ તો બહુ મસ્ત હે, કારણ કે આપણે ઓરેન્જ કલરના ડ્રેસ બહુ ઓછા આવે, કારણ કે ઓરેન્જ ભડકો થઈ જાય ને એટલે કોઈ જલ્દીથી પાસ ન કરે. પણ આ ઓરેન્જ જોયો કેટલો સરસ છે.
એમાં આ જ રીતની એની સલવાર આવશે. ગળામાં ગાંઠ વર્ક, મિરર વર્ક કમ્પ્લીટ આવશે. આ રીતે આખું ગળું છે ને એમાં પેચ અલગથી મૂકેલો છે ગળામાં. આ પેચ છે ને અલગથી મૂકેલો છે. ફરતા મિરર છે અને વચ્ચે ગાંઠ વર્કનું કામ છે. અને આ છે એનો દુપટ્ટો. કિંમત છે 825 રૂપિયા. બહુ સરસ વસ્તુ છે, મટીરિયલ એ બહુ સરસ છે, પહેરવાની મજા આવશે. એમાં ને એમાં જોરદાર કલરો બાકી ગ્રે, ગ્રે કલરની સલવાર, ગ્રે કલરનું ટોપ, કારણ કે આવા કલર આપણા કબાટમાં થોડાક ઓછા હોય. આ એની સલવાર અને આ છે એનો દુપટ્ટો. મસ્ત વસ્તુ થઈ. ઓલું હતું ખાદી કોટન, આ છે કોટન સિલ્ક, પણ જામ સાટીન નહીં, જામ સાટીને જુદું આવે. હવે આવશે આ છે લિનન કાપડ છે. આ ટેસ્ટ છે ને આખો સિમ્પલ અને રીચ લુક છે. સાવ તમને ઓમ દેખાશે સિમ્પલ, કલર આના આખા અલગ જ બને. અને આ કાપડ છે લિનન, બહુ મસ્ત છે, ચેક્સ જેવું કાપડ આવે. અને આ જે પહેર્યું હોય ને, જે લોકોને ખબર હોય ને આ મટીરિયલની, એમ જ કે વાહ, બહુ મસ્ત વસ્તુ છે. એમાં આ જ રીતે ગળું આખું હેન્ડવર્કનું ગળું બનાવેલું છે. આમાં કોઈ એમ્બ્રોડરી કે પછી ઓલું ખાટલી વર્ક કે એવું નથી, પ્યોર એટલે પ્યોર હેન્ડવર્ક છે. અને એમાં દુપટ્ટો છે ને એ આ ઓલી જે પ્રિન્ટ હતી, આ પ્રિન્ટ છે દુપટ્ટામાં. તમને કદાચ વિડીયોમાં એમ થાય કે આ વર્ક છે, તો આ વર્ક નથી, આ રીતની આખી પ્રિન્ટ છે દુપટ્ટામાં. મસ્ત દુપટ્ટો છે. દુપટ્ટામાં અહીંયા નીચે આ ટસલ છે અને આ રીતના એનો દુપટ્ટો છે. જો આ ટેસ્ટ તમને આ છે ને, આ બધું બહુ એટલે બહુ સિમ્પલ અને રીચ, આ એકદમ આખું હેવી લુક આપે એવી આઈટમ છે. આમાં બે કલર છે આપણી પાસે અત્યારે, કારણ કે આ કલર બધા આના આખા અલગ જ હોય. એમાં ને એમાં છે બ્લુ કલર. બ્લુ એટલે કેવો બ્લુ છે જો, મસ્ત બ્લુ કલર છે, વાદળી નહીં ને એવો. આમાંય ગળાનું વર્ક જુદું છે અને આમાંય જુદું હતું, વર્ક બેયમાં જુદું જુદું જ છે. આમાં આ રીતે જે રીતે પ્રિન્ટ કરેલી છે ને એની ઉપર આખું વર્ક કરેલું છે, હેન્ડવર્ક.
અને આ વસ્તુ એકદમ સિમ્પલ ને હેવી અને રીચ લુક આપે એવી વસ્તુ છે. આની કિંમત છે 1150. અને આ છે એનો દુપટ્ટો. આ બધી આ યુનિક વસ્તુ કહેવાય. આ તમને રેગ્યુલર જલ્દીથી ક્યાંય જોવા ન મળે એવી આઈટમ છે. અને ત્યાર પછી છે આ જામ સાટીનમાં. આ એવી વસ્તુ છે જામ સાટીનમાં પ્રિન્ટેડ અને વર્કવાળું, અને એ વર્ક એ કેવું સરસ એમ, દુપટ્ટો મસ્ત. આ રીતે આખું ફૂલ પ્રિન્ટેડ આવશે ટોપ, ગળામાં આ રીતે મસ્ત અત્યારનું જે ટ્રેન્ડમાં છે એ જ ટાઈપનું વર્ક આવશે. અને વર્ક જેવું ગળામાં છે ને એ ટાઈપનું આનું સલવાર દુપટ્ટાનું મેચિંગ આવશે. કારણ કે ટોપમાં બે સેમ જ રહેશે, પણ આ ગળાના વર્ક ઉપરથી તમને આઈડિયા આવશે કે આમાં કયું મેચિંગ આવે. તો જો આમાં આ રીતની સલવાર છે પ્લેન, અને દુપટ્ટો આમાં છે મસ્ત હેવી છે, બહુ મસ્ત દુપટ્ટો છે, બહુ એટલે બહુ સરસ દુપટ્ટો છે. આ વસ્તુ આખી હેવી છે અને યુનિક છે, અલગ જ છે ટૂંકમાં. આ વસ્તુ હજી આપણી પાસે સિમિલર ન થાય, નહીંતર ઘણી વસ્તુ હોય કે સિમિલર થઈ જતું હોય. આખો ફૂલ વર્કવાળો દુપટ્ટો છે અને વર્ક એટલું સરસ છે ને કે તમને ગમે. અને ડબલ શેડેડ દુપટ્ટો છે આખો. કિંમત છે આની 900 રૂપિયા. બહુ સરસ છે, 900 રૂપિયામાં વસ્તુ હાઈ ક્લાસ, મટીરિયલ એટલું સરસ હેવીમાં છે. જો આ મટીરિયલ છે ને શાઇનિંગ વાળું છે, હેવીમાં છે. એમાં એનો આ કલર ટોપનો સેમ જ રહેશે. હવે ગળામાં જો આમાં આ રીતે ગ્રીન કલર જેવું, રામા ગ્રીન કલર જેવું ગળું છે ને એમાં વર્ક આ છે, એટલે એની સલવારમાં આપણે તમને આ સલવાર આપશું. જે આ વર્ક છે ને એના મેચિંગમાં સલવાર આવશે અને દુપટ્ટો ઓલો છે ને એ જ રહેશે સેમ કલર ને બધું. તો આની કિંમત છે 900 રૂપિયા. જો આમાંથી તમને કંઈ ગમતા હોય તો આ ડ્રેસમાં વાર લગાડતા નહીં, ફટાફટ ઓર્ડર કરી દેજો સ્ક્રીનશોટ પાડીને, કારણ કે મને ખબર છે ત્યાં સુધી લગભગ આના અમને ફટાફટ એટલે ફટાફટ આવવાના છે બધાયના જવાબ. તો તમે વિડીયો જોઈ અને તરત, અને મેં તમને કીધું એમ કે જ્યારે તમે મને સ્ક્રીનશોટ પાડો ને ત્યારે તમે કયા સિટીમાંથી છો ને એ તમારે ખાસ મને કહેવાનું, એટલે તમને ફટાફટ શિપિંગ સાથેનો જ ચાર્જ અમે કહી દઈએ. ઓલું વળી તમારે શિપિંગ અલગથી પૂછવું ને વળી મારે પૂછવું કયું સિટી, એના કરતાં બેસ્ટ. એટલે તો આમાંથી જે કંઈ ગમે એ તમે મને કહેજો. બાકી કેવું લાગ્યું તમને અમારું આજનું આ કલેક્શન એ તમે અમને કહેજો. ફરી પાછા આપણે કાલે એક નવા વીડિયો સાથે મળશું.